મુગમલ ભરાલો નેહડીના નોગોનો ગોગો કોસું ભાઈ.
ખમા.
અરે ખમા કઈ જાઉં છું, ખમા રહેશે. દેરા બહુ હાચવજો રબારણ્યો, લડતી તો ભડતી પણ આ દેરા હમો તાકતી ને. કાલે તાકશો ને એમ કહેશો કે નેહડી લે ભુવે માતાજી બિહારી હોય તો ફલાણી વળગતી. પછી મારે હાથકૂટ કરવું પડશે, એટલે પેલી મિયનમાં રાખજો, નકે કાલે મારા તમારા સોતણા થશે.
ભાઈ, ભાઈ.
ભાઈ, ખરી વાત છે.
તારે સિકોતર આઈ છું, હું તારે સદરુમાળાની માતા છું.
ભાઈ, ભાઈ, વાહ, બોલો ભાઈ.
ઓ વેળાએ તારે નાનું કર્યું કે મોટું કર્યું, તમારું મેર જેવડું ગળ્યું છે.
ભાઈ, ભાઈ.
ખૂબ ખમા મેમનો, ખૂબ તમને ખમા કહું છું. લીલા મકવાણા હું નેહડીના નોગોની માતા આઈ છું.
ખમા તને ભાઈ, ખમા.
બાપુ, વેળાએ નાખો તો મારી લે ગોખોળની કરી ધોણી એની ખાતરી ને મળે, હું ગોખોળું માતા આઈ છું.
માં તાકદે રાણી હમે.
માં કુવાસી હમુ તાકદે.
વેળા કે છે, વેળા કેતી હોય ને રબારીઓ, આર્યું ઈ વેણ થાય ને ગણી રાખજો. ગણતરની ભણતરની વાત ના કરું તો દિલા મારા નેહડીની માતા ના કેવરું.
ભાઈ, ભાઈ, ખમા તને.
આ મહારાજ બાદરના છે, મારે મહારાજ ને જોડાની ઓળખાણ છે, પણ એમ પૂછો ને, લેહડીનો ગોગો સિકોતર ચા નવ દાડા, હાત દાડા એક પગે ઉભા રહ્યા હતા, એમ પૂછો ને.
પ્રતિષ્ઠા મેં કરેલી.
પણ વધાવો છો.
તમારે લીલાભાઈ બાધા છે, એટલે મને કેવા દેતી નથી. બાધા એ દીરા ઉભા રહ્યા નથી જીવાભાઈ.
હા ભાઈ.
પણ
સારો હાલ, સારો હાલ.
આદી કળો ગુગો મટી જાય.
હેલો.
વગર ઘરે મરશે.
લો ભાઈ, આર્યા 8 આલે. લો ભાઈ, આર્યા 9 આલે. લો, વેળા ના છેતરતી હોય તો ફરી 9 આલે. નથી આલે? 9 નથી આલતી. જોજ નથી આલતી. લો ભાઈ, જોજ માતા હાજી 9 આલે, 8 છે ભાળો. આવે છે?
હા, માં, કુવાસી એમાં લમણો વાળે.
લમણો વાળે, પણ એક ધાર ઉપર રહેવું પડે. અરે, ધાર ઉપર મકવાણા નહીં રહેતા. હું તમને કહું, તમને રીસ ચડે તો ભલે ચડે. ધાર ઉપર આના દેરા છે, આની આ વાતો છે, એમના ભાઈને ઘરે મારી બાધા છે. એમને દેરું મગન જેવું કોઈ દુઃખ નતું, તારા નતું. ઈ દેરા જો રોડતા આવડે તો એમનો રોડતા મને ના આવડે. પણ ચમ નહીં રોડાતું હોય? આમ આવી રીતે તો આ 9 આવે છે? નથી આવતા. બાધા છે એટલે નથી કહેતી, તો આ 9. આપણે ચોખ્ખું કરતા હતા ને? એટલે તો આવી વાત છે. તમને આજથી ભગવાન ઠાર કોલ છે, પણ તમારે કોઈ દીકરીને જગાડીને હું કાલ રાતે કહું.
લેતા એમ કે નથી. ભાઈ, મને તેડો, તમે બેહારીને ગયા હતા ને, રોવે ને એમ કે મને તેડો. ઈ તો કે તમારે શાંતિ રહે, તમારી બાધા રાખજો ને કે ના રાખજો.
કોણ હતું? બસ. હું સિકોતર તારે એવું કહું છું. આ તમારું પિયોર છે, મને કરગરે છે, હું તમને કહું છું કે તમારા ઘરમાં અત્યારે બધું વાત કરો ને તો તમને દુખી થાય એ વાત છે. બરાબર? પણ હું સિકોતર અત્યારે એવું કહું છું, તમારા બે માણસ તો અત્યારે ટેન્શન ખબર પડે નહીં. પણ તમને કાલે પમદાડે કોઈ આઈને એમ કે લીલા બાપા, મને માતાએ જગાડી છે, બહુ હોય કે છોડી હોય, એમના ઘરની વાત આપણે નથી કરવી, લીલાના ઘરની. પણ એના વગરની કોઈ આજુબાજુની ભાઈની છોડી, કોઈ આજુબાજુની છોડી કે બહુ જગાડીને કે કુટુંબની કે ભાઈ લીલા બાપા, મને આ દેરા તમારા જગાડી કીધું છે અને કાલે તમારી શ્રદ્ધા હોય એની બાધા લો, પણ દેરા મને કહે છે તો તમે મારા ઘર દોડ્યા આવજો, બંધ ના કરી નાખો કહેજો.
કુટુંબ.
આ હું સિકોતર. લો ભાઈ, આમાં માતા આઠ આવે. આ હું માતા કહું છું. અને થઈ જશે રેડી. લો ભાઈ, કોઈ પૂછવાનું હોય તો પૂછી લો. ખરી ખરી પડતી. આખો દાડો નહીં ધૂણા.
હવે માં.
લો ભીખા. એ ભાઈ, ભીખાને આર્યું કરવાનું હોય તો આ 9. રેડી ને ભાઈ? ભીખાને આ કરવાનું હોય તો ફરી 8. ભીખાને આ કરતો ચાહે દુઃખ ના રહેતું હોય. ભીખા ભુવા, મેરાજ ભુવા, તોય દુઃખ નહીં તો 11.
હા, એટલે ભાઈ.
હા, એટલે ભાઈ કીધું.